વડોદરામાં પહેલીવાર ક્રા-ઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. વડોદરામાં પહેલીવાર ક્રા-ઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં તમામ રેન્જ આઈજી ઉપસ્થિત રહેશે. ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનર, જેમાં સુરત, અમદાવાદ, Vadodara, રાજકોટના કમિશનરનો સમાવેશ થાય છે. ઉપરાંત નવ રેન્જ આઈજી તથા લો એન્ડ ઓર્ડરના ચાર અધિકારી, જેમાં ડીઆઈજી દીપક મેઘાણી ઉપસ્થિત રહેશે. આઈજી એડમિન ગગનદીપ ગંભીર ખાસ ઉપસ્થિત રહેશે. આ તમામ અધિકારીઓની કોન્ફરન્સ શહેરના પોલીસ ભવન ખાતે સવારના 11 વાગ્યાથી કરવામાં આવશે. કોન્ફરન્સ પાછળનો હેતુ દર મહિને થતા ક્રાઇમ અને શહેરની પરિસ્થિતિના તાગ મેળવવા માટેનો છે. પહેલા ક્રાઇમ કોન્ફરન્સ ગાંધીનગર ડીજી ઓફિસ કરવામાં આવી હતી. હવે દર મહિને કોન્ફરન્સ અલગ અલગ શહેરમાં કરવામાં આવશે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય અને અધિકારીઓ પોલીસ ભવન પહોંચ્યા. બેઠક બાદ રાજ્યના પોલીસ વડા પત્રકાર પરિષદ કરશે.
લોકો કે.
અહીંયા ચાલવાનો રસ્તો છે. અહીંયા આપણે Media ને.